આપણે ખબર છે ને કેવી ચા પી? આદુ એલસી.
એલચી, લસણ ને બધું નાખીને બનાવવાના છે.
હા, વાહ વાહ. બધી એમ જ કહે કે Jalpa બેન Ahir ઘરે, એમ ક્યાંક તો આપણું નામ આવવું જોઈએ ને કે ભાઈ નરેશભાઈ ને ઘરે એમ. હે, નીકળી ગયું.
કૂપનમાં એનું નામ છે, હું તો મારું નામ તો બીજા ઓલામાં છે.
ફર્સ્ટ ટાઈમ છે ને મારા ઘરે ડ્રોન ચડાવ્યું છે. મિની બ્લોગ જરીક સંભળાવો તો ટેસ્ટ.
દ્વારકા તરફ ને સીધે સીધા દ્વારકા.
કાલે અમને નતું કીધું કે આવજો, આમંત્રણ આપ્યું? ખોટું ન બોલ, તારી માં નામ ખાઈને કે હાસુ બોલ. નહીં નહીં, તારી માં નામ ખાઈને બોલ, હાસુ બોલ.
મારે આમ જો ઘેર જઈને એને પૂછવું પડશે ભાઈ.
અમારે આવું જ નથી. જેના ઘરમાં બાજુ ના હાલે ને અમારે રમવું જ નથી ભાઈ, બરાબર ને Jalpa બેન? પૂછવું ન પડે ને. તો હેલો જીડી ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને રામ યાદવ આવી ગયો. હું લઈને આવ્યો ભાઈ?
લેવાય જાય નાયા વિના નો આવ્યો. તારે બાપા તારા ઉપાડા મારાથી સહન ન થાય.
વાહ વાહ વાહ, તું નાઈ આવીને આવ્યો હે? નાઈ આવીને આવ્યો તું. રામભાઈ છે ને લઈને આવ્યો હોનારી કેરા. વાહ વાહ, ક્યાં પહેલી વાર જિંદગીમાં કાંડા મને તારી ઉપર ગર્વ છો કે તું મારો ભાઈ છે. પહેલી વાર મને એમ છે કે તું મારો ભાઈ.
હાલ તો અડી ગયા થોડાક, અડી ગયા બાંધો થોડાક, અડી ગયા થોડાક બાંધતા ને.
દરરોજ ખાવું ખાવું. શું કરું? અડીજે બડીજે છે નહીં ભાઈ. જય દ્વારકાધીશ, જય માં મગર રમીમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધા જાજા, જય શ્રી કૃષ્ણ. જો અમારું એવડું એવડું લસણ થઈ ગયું, ડુંગળી સોંપી આવી.
હા, શરૂઆત કરી દીધું પડે ને. હાલો, એ માતાજી.
સદાય સુખી રહ્યો. રામભાઈ હું લઈ આવ્યો?
હલો મિસિસ ભારતી સોલંકી જયેંગી. Hello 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 hello,
LC કેરા LC.
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, જય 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 શ્રી કૃષ્ણ. હાલો બધાને થઈ ગયું.
કેમ છો, મજામાં ને?
હા, મજામાં જ છે. ખાવાનું થઈ ગયું તો ખાઈ લો.
અને ભાઈ હવે અમારે છે ને થોડા ઘણા મારું ફર્સ્ટ ટાઈમ મારું તમને છે ને ગામ બતાવવાનું, એ પણ જેક્સભાઈના ડ્રોન રિવ્યુથી. ફર્સ્ટ ટાઈમ છે ને મારા ઘરે ડ્રોન ચડાવ્યું છે અને છે ને ભાઈ મારા ગામનો નજારો કેવો છે ને એ બધી તમને બતાવી. જો આમાંથી છે ને અત્યારે જેક્સભાઈ ક્લિપ લે છે, બરાબર. હું તમને થોડા ઘણા સિનેમેટિક શોટ એડ કરીને મારું નાનું એવડું ગામ કેવું છે ને,
તું દેખતી નથી ક્યાં ડ્રોન ગયું.
હે
હું તો દેખતી નથી ક્યાં ડ્રોન ગયું.
નો દેખાય. જો આમ રહ્યું શેઠ કે ગામમાં પગી ગયું ભાઈ છે ને મારા ગામનો આખો ઘુમરો મરવી દે અને એક સિનેમેટિક લઈ લે એટલે બધાને આપણા ફેમિલીને પણ બતાવી દઈએ. રેડી આપણે? અને એકવાર ભાઈ ભાઈ કે તો બતાવીએ કે મજા આવી ગઈ કે જનક કાકા મને બતાવી નહીં, મને કે તો કે મને બતાવો તો જા જા જોવું તો જા, ડ્રોન ઉતાર્યું. તો આવી રીતના હતું કંઈક મારું નાનું એવડું ગામ, બરાબર ને? હવે છે ને આપણે નાના ભાઈને ખવડાવી દઈએ અડદિયા, બાકીનું દુઃખ લાગે. લે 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 લે,
નહીં ભાઈ નહીં, આ તો આ ખાલી કેમેરા માટે જ એટલું શોપ કરીને દે હે.
બા રેડી થઈ ગયું ને તને?
અરે હા રે હાલો.
જવા લીધું ને? લાવો હાલો હવે, હાલે મમ્મી મૂક દે, એ આવી ગયું બધી ને. હાલો બા, વધારે પછી માન ન દેવાય. પછી આ માં આ બહુ મૂંઘા મૂંઘા છે આ, પછી આ જાહે નહીં.
બાંધી જાય કે તો ઘેર બાંધી જાય.
શ્રી રામ હજી એક જય દ્વારકાધીશ ભાઈ. આને જોઈ લે, બધીને ખણખડ ખડખડ ખડખડ થઈ જતી પાસે.
ઈ કેરા ખાઈ ગયા હુનેરીના કેલસી.
હા હાલો તો હવે આ છોકરાને મુકતા આવીએ અને બધા રેડી થઈ ગયા અને પછી છે ને આપણે જવાનું છે આપણી વાડીએ. શું કરવા? પાણી વારવા. ફરી બહુ લીધું, જાવ ને પાણી વારવા.
જાય.
પહોંચી ગયા વાડીએ ને ભાઈ, મોટર કરી દીધી ચાલુ. આપણે છે ને આ એક ચેરો ને આ બે ચેરા પાઈ અને પછી ઓલી પર રેંગ પાઇપમાં કરીને વહી જાઉં. શું કે જેક્સભાઈ, તમારો તો આવું એ સાઈડ નહીં હોય ને?
કાંઈ આવું નજારો ન હોય મારે.
હે, કપાસ ને એવું બધું છૂટું એમ. બાકી મજા છે કે નારેડીના બગીચામાં કંઈ ઘટે? હે,
અમારે હવે નાયરો નથી થતું, નકર કરત અહીંથી લેતો જાત રોપા. મારે બોલ હતું મામા એ પકડતો.
અમારા રામ યાદવ છે ને હવે શું કરે, મિની બ્લોગ જરીક સંભળાવો તો ટેસ્ટ.
અમે નીકળીએ દ્વારકા તરફ ને સીધે સીધા દ્વારકા પહોંચીને રસ્તામાં અમે મિની ડ્રોન શોટ ઉતાર્યો અને બધા એન્જોયમેન્ટ કરી અને ડ્રોન શોટ લઈને અને
અને અને અને અને અને અને અને મારે તને હું શરૂઆત છે એટલે વાંધો નહીં આવે, થઈ જાય.
લાગે ભાઈ એ બધું કરે તો
તારો સાહસ કહેવાય કે તું કરે પણ બહુ.
પૂછ્યા વિનાનો એવડો સાહસ કરી લીધો અમને કેતો.
હા, મને પૈસા વિનાનો એવડો સાહસ કર્યો. વાહ ભાઈ વાહ.
હું ધોગી ગઈ પણ
હું છું તે જાગી તો હું શું કરું?
ધોગી ગઈ પણ લવને રખો કે.
હલો, થઈ ગયા કે રેડી? ક્યાં જવાનું છે આપણે?
જલ્પાબેન ને ક્યાં?
ક્યાં જવાનું છે?
જલ્પાબેન ને ક્યાં?
ખાલી જલ્પાબેન કે જલ્પાબેન Ahir?
જલ્પાબેન ને ઘેર, એટલે ઈ Ahir જ આવી જાય.
ઓ ભાઈ જેક્સભાઈ, હાલો હાલો મમ્મી, તમે જતા આવીએ. તો ફેમિલી હવે અત્યારે અમારે જવાનું છે જલ્પાબેન આહિરના ઘરે, કારણ કે નરેશભાઈનો ફોન આવ્યો હતો ને એવું કીધું કે પરેશભાઈ આવો, આપણે બનાવીએ પાઉંભાજીને ખાઈએ બધા ભેગા બેહીને. હાલ તો ખાઈ નાખશું કે તને તો કોઈક આમંત્રણ દેવું જોઈએ.
હાલો.
હે લે ગાડીની સાવી અને કર 4x4 ને પુગાડી દે જલ્પાબેનના ઘરે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે.
કેમ છો, મજામાં ને?
હા.
પહોંચી ગયા ભાઈ અમે નરેશભાઈના ઘરે. જલ્પાબેન આ બધી એમ જ કહે કે જલ્પાબેન આહિરના ઘરે, એમ ક્યાંક તો આપણું નામ આવવું જોઈએ ને કે ભાઈ નરેશભાઈને ઘરે એમ.
નહીં, કૂપનમાં એનું નામ છે, હું તો મારું નામ તો બીજા વાલામાં છે.
હે નીકળી ગયું. શું કે જલ્પાબેન, સારું? આપણે ખબર છે ને કેવી ચા પી? આદુ એલસી. હા વાહ વાહ, મરી મસાલો બધી નાખ દેજો નરેશભાઈ જી આવતું.
હા, ડુંગળી મરચા બધું બધું નાખી દે.
હા હા, એકવાર કીધું સ્વાગત છે, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ. દીચે એમ કેતો આવો મારા મોટા ભાઈ કેતો. દીચે કેતો એકવાર, હવે નહીં બોલે કઈ. જો દરિયા અને નરેશભાઈ તો વારંવાર આવતા હોય. શું કે નરેશભાઈ?
અરે હું ત્યાં દરરોજ આવું છું.
અને હું પણ ક્યારેક ક્યારેક આવું, મારા સસરાનું ગામ છે ને એટલે વધારે કંઈ કહેવાય નહીં, બાકી આમાં છે ને ભૂકા બોલી જાય. અને અત્યારે ભાઈ સનસેટ થાય ધીમે ધીમે, મજા આવે. ક્યાં ગયો મારો રામવાળો?
હા હા, તો જો મારી નાવા પડી જાવ હવે તો.
હા તું જા, તું જા, ટાઢા પાણીએ ખહ જા તું. વાં લગ્નનું પ્રીવેડિંગ હાલે ને ઈ જોઈને આ આઈ પ્રીવેડિંગ કરે, જોઈ લે. એ ભાઈ, તમારા જીવન સાથી ક્યાં ગયા? એકલા એકલા શું છે? નરેશભાઈ બે શબ્દ કહેવા માંગશો કઈ?
જીવન સાથી આવવાની તૈયારીમાં છે હવે.
ફાઇનલ છે ને, ટૂંક સમયમાં રિવીલ થવાનું છે કા? ફેમસ સેલિબ્રિટી આવી ગયા.
ફેમસ તો અહીં થાવું નહીં હોય તો ધીરે ધીરે.
એ જય શ્રી કૃષ્ણ લખીમાં, 2 લીટર સાહી નો લેતા હોય તમારે બકરી ભાઈની?
મને હરમ ચડ્યો.
કે સાહી લઈને ક્યાં જાવ કા?
ખોટું હો, હું તો કોઈ ખાતું નથી, હાવ ફ્રીજમાં ઠીકા ઠીક નું એટલે ભરી. પણ મને હરમ છે, કોકે કે સાહ લઈને ખાવાય.
દૂધ લઈને જાય તો સારો લાગે, સાહ લઈને જાય તો સારો લાગે.
હા, સાહ લઈને.
તમને ક્યાં આમંત્રણ આપ્યું? જોશનાબેન, આને ક્યાં આમંત્રણ આપ્યું?
તમારી મોર મને દીધું, મારું આગળનું બાકી હતું.
અમે મેથીના ભજીયા જ નહોતા ખાવા એટલે તમે પાવ ભાજી નો કર્યો.
તમારું આગળનું બાકી હતું એટલે પેલા
અમને ખબર હતી કે આ છે ને Jalpa બેન એટલે આ મેથીના ભજીયા જ કરશે.
મારી વાહે તમે બધા આવ્યા હો.
નહીં નહીં, ખોટી વાત છે. અમે ભાજી લેવા કોણ જતું Jalpa બેન? હાચું બોલો, કોણ જતું લેવા? અમે આવ્યા અમે સારું કર્યું આવી ગયા, ખીચડી ખાઈને મોકલવાનો હતો તમને આગળ.
ખીચડી ખાઈ લે, એમાં શું વાંધો?
કઈ વાંધો ના, હાલો આવી ગયા તો પાવ ભાજી ખાઈ લો, બીજું શું હવે. જમવાનું થઈ ગયું રેડી, પાવ પુલાવ અને ભાજી અને અડદિયા. તું નથી ખાતો ને અડદિયા?
ના હવે તમારે અહીંયા તો દાંત વારવાનો છે, ખવડાવવાનો નથી લાય.
નરેશભાઈ જોજો, આ છે ને બે ખિસ્સાઓ નાખીને ભાગી ગયા પછી મને ન કહેતા, બરાબર ને?
આ નરેશભાઈ દિલ મોટું છે, પેક કરી દે અડધો કિલો, એવી વાત ન કર.
એસકે
ખિસ્સામાં નાખ.
એમ કરીને અડધો કિલો જ આવ્યો હતો હવે, બરાબર. હવે તમે એકવાર કહી દો કે આ ખાવું એ ખાઈ લે, લઈ જવાનું નથી, કહી દો નરેશભાઈ એકવાર. એટલે પછી ખાવાનું યાર, અમે આમ ન હોય યાર, પછી યાર આ વસ્તુ વ્યાજબી નથી યાર.
આ નરેશભાઈ ઘણા ભાત દઈને બેહાડે, એક હકીક લઈ આવી દો સીધું.
નહીં મને ખબર છે હવે કે Jalpa બેન કે અડદિયા લઈને આવશે નહીં મારા ભાઈ, તું ઊભો થઈ જા, લાલાસર રાખીને બેઠો હોય તો ઊભો થઈ જા તું. હવે Jalpa બેન હવે કહી દો, ખાઈ લીધું? અમને કહો તો ખાઈ લીધું, કહો તો.
ખાઈ તો લીધું જ હોય ને.
હા તને કહો નીકળો બરાબર.
ના ના, મારે તો ઘર છે. હા, મારે તો ઘર છે, મારે તો રોકાવું હોય, મારા બાપાનું ગામ છે.
હા, એને તો પપ્પાનું ઘર છે એટલે એને તો હજી રોકાવું જ હોય ને, અહીંથી જવાનું
રોકાવું.
નરેશભાઈ આ છોકરીઓ છે ને ભાઈ બહુ કલબલાટ કર્યો ભાઈ.
નહીં લે.
એમાં આ અમારા છે ને આ માતાજી છે ને, સ્વાગત છે, સ્વાગત છે નવા બ્લોગમાં.
કહી દે તો દીદી એકવાર.
હાલો તો નરેશભાઈ ક્યારે આવો પાછા તમે?
તમે બોલાવો એટલે અમે તૈયાર જ છીએ.
ફાઇનલ ને? તો આપણે Jalpa બેન ઓલું ત્રોપાનું પાણીનું ભાત બનાવવાનું છે, ખાધું છે ને કે નથી ખાધું કઈ?
મેં કોઈ દિવસ નથી ખાધું.
તો તમે આવો નરેશભાઈ, તો આપણે એક અલગ રેસીપી બનાવીએ. કાલે આપણે આને અહીંયા છે મેથીના ભાઈ છે ગોટા કેવા?
તમે કહો એટલે તમને ખબર હોય ને તો ખબર નથી.
ના કાલે અમને નતું કીધું કે આવજો, આમંત્રણ આપ્યું?
મેં તો કોઈ નથી.
ખોટું ન બોલ, તારી મા નામ ખાઈને કે હાસુ બોલ.
એક ભાઈને કીધું, અમારી માના હમ જનકભાઈને કીધું.
નહીં નહીં, તારી મા નામ ખાઈને બોલ, હાસુ બોલ. હા તો હવે ન આવીએ ને ભાઈ, તને એકને જ કીધું.
તમે
રેડી ભાવેશ સંભળે ને ભાઈ?
શેડ્યુલ નક્કી કરવાનું છે કે મેનુ શું છે અને બપોરનું છે કે સાંજનું? એ પેલા મારે આમ જો ઘેર જઈને એને પૂછવું પડશે ભાઈ.
અમારે આવું જ નથી, જેના ઘરમાં બાજુ ના હાલે ને અમારે જમવું જ નથી ભાઈ, બરાબર ને Jalpa બેન? પૂછવું ન પડે ને.
રેવા દો ને કે બધેનું ન્યા જ એનું ચાલતું હોય, રેવા દો.
ને હાસુ બોલ, કીનું હાલ આપણા ઘરમાં?
નો હાલે.
હા બસ એમ જો નો હાલે, એમ નો હાલે, કીનું હાલે નથી કીધું, બરાબર?
નો હાલે એમ, તમારું નો હાલે, તમારું નો હાલે એમ.
સતીશભાઈ હાસી વાત છે કે ખોટી વાત છે?
હવે આમાં બધે મિક્સ થઈ ગયું ભાઈ.
નો હાલે
હું કીધું?
તમારું નો હાલે એની ખાલી એમ જ કીધું કે નો હાલે, પણ કોનું નો હાલે એમ નથી કીધું.
હે
એટલે તમારી ઇજ્જત રાખી માણાઓ સારે.
કઈ વાંધો ના, તમારા ત્રણ એકા, બીજું હું. એ લખીમાં મને 100 રૂપિયા દઈને લઈને હું તારો દીકરો નથી.
એ તમે તો મુલ્લો કમાવ, ડોહી નાખો.
કમાઈ કમાઈને આપો, સાચી વાત છે કા?
ડોહી જતે.
હાલો તો નરેશભાઈ મળ્યા પછી. Jalpa બેન હાલો હાલો લખીમાં તો રામે રામ.
રામે રામ.
હાલો હાલો ફેમિલી, હવે જાય સીધા ઘરે અને આજનો વિડીયો કરી દઈએ આપણે એન્ડ. હું કરી દઉં એન્ડ કરી દે હું કે ચાલુ રાખો.
હા, અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાજો હો થોડુંક.
વાહ, જોશને કીધું સબસ્ક્રાઇબ કરી નાખજો. સતીશભાઈ હું કરવા માંગો બાંગા જેવા બ્લોગમાં?
સબસ્ક્રાઇબ કરી નાખજો, બીજું તો કામ કરે. બાંગા જેવા ભાંગેલા તૂટેલા વ્લોગમાં.
હાલો ફેમિલી, આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.